જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે શક્તિમાન શેડર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, ક્યાંય પણ સડો નથી. સારી કન્ડિશનમાં શક્તિમાન શેડર રાજુભાઈને વેચવાનું છે. મોડલ 2017, 2018, કિંમત 1 લાખ, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ શેડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને માંડોધાર ગામે જોવા મળશે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના માંડોધાર ગામે જોવા મળશે. શેડરના માલિક રાજુભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં તમે જે મોબાઈલ નંબર જોઈ રહ્યા છો તેમાં તમારે કોઈ પણ જાહેરાત આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.